સાહેબ, મારું નામ પ્રવીણ દશરથભાઈ ચૌહાણ. હું રામદેવપીર ટેકરાનો રહેવાસી છું. રામદેવપીર ટેકરા પર જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે ડ્રો કર્યા એની અંદર મારું મકાન લાગેલું હતું. એન બ્લોકની અંદર 504 નંબરનું મકાન મને લાગેલું છે. મારા નામનું મકાન છે. એના ડોક્યુમેન્ટ પણ મેં આપેલા છે. પણ સાહેબ, જે આપણે કમલેશભાઈ જેઠાભાઈ સોલંકી એ ભાઈએ મને ફાઇલ દબાઈ રાખી છે. હજુ સુધી મને ફાઇલ આપેલી નથી. પ્લસ બીજી વસ્તુ એ ભાઈ કમલેશભાઈ જેઠાભાઈ સોલંકી એ અમારી જોડે પૈસાની માગણી કરે છે. પ્લસ બીજી વસ્તુ એ કે બિલ્ડર પણ અમને ચાવી આપતા નથી. હું અને મારા પરિવાર લોકો ત્યાં રખડીને અમે ભાડાના મકાનની અંદર રહીએ છીએ, બરાબર? અમે ક્યાં સુધી ભાડાના મકાનની અંદર રહીએ? અમારું પોતાનું મકાન લાગ્યું હોવા છતાં પણ અમને મકાનની ચાવી મળતી નહીં. એટલે સાહેબ, તમને લોકો નમ્ર અપીલ, અમને ન્યાય અપાવો, અમને અમારું મકાન અપાવો. બસ એટલી જ ખાલી અમને અમારી માંગ છે.
સાહેબ, અમારું મકાન નરેન્દ્ર મોદીએ અમને ફાળવેલા છે, એ અમને આપતા નથી. અમારા મારા ઘરવાળા નામનું એ મકાન છે. અમારા નાના નાના છોકરા છે. અમે ભાડાના મકાનમાં રહીએ છીએ. અત્યારે ક્યાંક સુધી અમારે ભાડા ભરવાના? અમને મકાન અપાવો સાહેબ, કારણ કે અમારા નાના નાના છોકરા, અમે ક્યાં સુધી રખડતા રહીએ?
મારું નામ ચૌહાણ કિરણ દશરથભાઈ છે. હું રામાપીર ટેકરાનો રહેવાસી છું. નરેન્દ્ર મોદી સાહેબે જે ડ્રો કર્યો તેમાં ટી બ્લોકમાં 103 નંબરનું મને મકાન લાગેલું છે. એ મકાન કમલેશ જેઠાભાઈ સોલંકી નામનો વ્યક્તિ મને ફાઇલ આપતો નથી અને હું ચાવી લેવા ગયો તો ફાઇલ માગે છે, પણ મને ફાઇલ આપતા નથી કમલેશભાઈ, બરાબર? અને મારી જોડે પૈસાની માગણી કરે છે. ક્યાં સુધી સાહેબ અમે ભાડાના મકાનમાં રહીએ અને ભાડું ભરીએ? આ મારો ભાઈ છે, આ મારા ભાભી છે અને બે બાળકો છે, અમારો પરિવાર છે. ક્યાં સુધી અમે સાહેબ બહાર રખડીએ? સમાજને વિનંતી કરું છું કે અમને ન્યાય અપાવો, અમને અમારા હકનું મકાન અપાવો.
મારું નામ દશરથભાઈ રાજાભાઈ ચૌહાણ છે. હું નવા વાડજ રામાપીરના ટેકરા ઉપરથી 60 વર્ષથી રહું છું. હું અહીંયા કમિટીની અંદર ચૂંટણી તરીકે ઊભો રહેલો હતો, તો ચૂંટણીની અંદર હું ચૂંટાઈ કમિટી મેમ્બરની તરીકે હું એમાં આવેલો છું. અને છતાંય આ જે મકાન સામે મકાન એના ફોર્મ આ ઝૂંપડપટ્ટીના પેલું કરેલું, તે એની અંદર મારા બંને બાળકોના નામ આપેલા, એની અંદરથી બાળકોના બંનેના નામ લાગેલા. તો પ્રધાનમંત્રીએ જે મકાનો ફાળવેલા એના લિસ્ટની અંદર મારું નામ, મારા બાબાનું નામ છે પ્રવીણભાઈ દશરથભાઈ ચૌહાણ, એન 506 નંબર 4 નંબર, એની અંદર મકાન આવેલું છે પાંચમા માળે. બીજા નંબરનું મકાન કિરણભાઈ દશરથભાઈ ચૌહાણ, એમનું મકાન ટી બ્લોકમાં 103 3 નંબર પહેલા માળે આવેલું છે. એ મકાનની ફાઇલ અમારી કમલેશભાઈ જેઠાભાઈ સોલંકી એ અમને, અમે માગી એમને તો અમને કે આપીશું આપીશું, તો આજ સુધી અમને આપી નહીં. ત્યારે આ મકાન ફાળવવાની તારીખ આવી ત્યારે અમે એમની પાસે ફાઇલ માગી તો છતાંય એ ફાઇલ આપવા માગતો નહીં. અને જ્યારે ફાઇલની અમે એને કીધું, રજૂ કીધું કે ભાઈ ફાઇલ લાવો, તો ફાઇલ માટે એ અમને ફોન કર્યો કે ભાઈ દશરથભાઈ, કઈ જગ્યાએ છો તમે? તો કે હું ઘરે છું. તો મને કે તમે મને હાલ હાલ મળો.
તો હું કઈ જગ્યાએ? તો કે વ્યાસવાડી આવો. તો હું વ્યાસવાડી એ દિવસે વરસાદ પડતો હોવાથી હું એમને મળી શકેલ નહીં, તો એમને બોલાયા તો હરિઓમ એપાર્ટમેન્ટની બાજુમાં આવો, તો શોપિંગ સેન્ટર નવું બનેલું છે, એના એટીએમનું ઓફિસ એ ગાડી અમે ઊભા રહેલા. ત્યારે અમે એમને કહેલું, બોલો કે મારી ભાઈ ફાઇલ આપો. તો એ લોકો એમ કે 10 લાખ રૂપિયા લાવો. તો મેં કહ્યું, ભાઈ હું 10 લાખ રૂપિયા શેના આપું? કે મારી તો કાયદેસરના મકાન છે, કાયદેસરની મારી ફાઇલ છે, તો તમે 10 લાખ રૂપિયા માગો છો ના, તો હું 10 લાખ રૂપિયા કેવી રીતે તમને આપી શકું? તમે મારી ફાઇલ આપો, નહીં તો હું કાયદેસરની કાર્યવાહી કરીશ. છતાં મારું કોઈ આજ સુધી મારું કોઈ ગણવાડતો નહીં એ માણસ, અને હજુ સુધી અમને ફાઇલ આપતો નહીં. અને સામેથી ફાઇલ વગર અમને ચાવી આપતા ન હોવાથી અમે પછી છેલ્લે અહીં વકીલ સાહેબને મળ્યા અને આ રીતે રજૂઆત કરી. આ રીતે હું રજૂઆત કરી છે, અમારે રજૂઆત કરી એના છતાંય સવારે અમે એમને મળ્યા તો અમારી સામે કોઈ જવાબ આપવા તૈયાર નથી, બરાબર? તો આમાં આના માટે સાહેબ કે મને સાથ સહકાર બધા સમાજના માણસો આપી સાથ સહકાર મને આપો, જેથી કરી આજે મને નહીં પેલું કરતા, તો મને ચાવી નહીં આપતા, તો મારા જેવા કેટલા માણસોના આ લોકોએ કૌભાંડ કર્યું છે. આમાં આવું માણસો આજે જે માણસ અહીંયા નહોતો પેલો કરતો એ આવા કૌભાંડ કરે છે. કાયદેસરવાળા મકાન છે, એમને કાયદેસરના મકાનો નહીં આપતા અને બહારના મકાન માણસોને મકાન કાયદેસર વેચી મારે છે અને આટલું બધું કૌભાંડ કરી રહ્યો છે આ માણસ કમલેશભાઈ જેઠાભાઈ પરમાર, આ સોલંકી, એ આ બધું કૌભાંડ કરી રહ્યો છે. છતાંય અમે એમને એમ કીધું કે ભાઈ તારું તું કૌભાંડ આ બધું કરે, તારા પાપના ભડા ભરાઈ રહેશે, ત્યારે તું ફૂટ્યા વગર રહેવાનો નથી. એના કરતાં કાયદેસર ગરીબ માણસોને હેરાન ના કરીશ અને તું આપી દે. તો આજે હું કમિટીનો મેમ્બર છું છતાં મને આ માણસ ગોઠતો નહીં, તો બીજી પબ્લિકને તો શેનો ગોઠે આ માણસ, બરાબર? તો આના માટે પબ્લિક મને સાથ સહકાર આપજો. અને આ વિડીયો જે બનાવ્યો છે, મને કોઈની ધામધમથી કે કશાથી હું બનાવેલો નહીં, હું મારી રાજી ખુશીથી આ વિડીયો બનાવ્યો છે. મને કોઈ જાતની કોઈએ ધામધમકી આપી નહીં કે આ વિડીયો આ રીતે બનાવો, હું મારી જાતે બનાવું છું, બરાબર? મને કોઈ જાતની ધામધમકી નહીં.